હલો દર્શક મિત્રો, તમારું The Foodie શોમાં સ્વાગત છે. આજે આપણે પાઉભાજીની રેસીપી બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં મેં બટાકા, રીંગણા, ફલાવર અને વટાણા આપણે આને બાફી લીધા છે અને હવે આપણે આને સરખી રીતે ક્રશ કરી લઈશું. તો આ સરખી રીતે આપણે ક્રશ કરી લીધું છે. હવે જે પ્રોસેસ છે એ આપણે શરૂ કરીએ. આપણે પેનની અંદર ઓઇલ લઈ રહ્યા છીએ અને આપણે આની અંદર થોડું ઘી પણ એડ કરીશું. તમે બટર પણ એડ કરી શકો છો. આ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે તે આની અંદર એડ કરીશું. અને આ જ સમયે આની અંદર તમે થોડું લાલ મરચું એડ કરી લેજો. અને આને સરખી રીતે મિક્સ કરજો. હવે આ બે જ મિનિટ સાતળાય ત્યારબાદ આપણે તેની અંદર ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું અને તેને આની સાથે મિક્સ કરી લઈશું. હવે ડુંગળી થોડી સાતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ટમેટા એડ કરીશું અને આને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર લીલા મરચાં એક્સ્ટ્રામાં એડ કરીશું, જેથી તમને આની ક્રન્ચીનેસ ભાવશે. હવે આપણે આની અંદર લાલ મરચું પાવડર, આ તમને જેટલી સ્પાઇસી ગમે એટલી તમે ખાઈ શકો છો, અને હળદર એડ કરીશું અને તેને પણ મિક્સ કરી દઈશું. હવે આ મસાલાને તમારે ક્રશરની મદદથી ક્રશ કરી લેવાનો છે. એટલે હવે આપણે આની અંદર આપણે જે શાક બાફીને શરૂઆતમાં જ જેને આપણે ક્રશ કરી લીધા હતા તે એડ કરી રહ્યા છીએ. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તમને જરૂર પડે તો તમે આમાં પાણી પણ એડ કરી શકો છો અને આને તમારે હજી પણ ક્રશરની મદદ વડે એકવાર સરખી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લીધું છે. હવે આપણે આમાં ખાંડ એડ કરીશું અને આને મિક્સ કરી લઈશું. હવે તમારે આની અંદર એક ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કરવાનો છે અને આને મિક્સ કરી લેવાનો છે. હવે આપણી ભાજી તૈયાર જ છે, બસ હવે આને આપણે ગરમ કરી લેવાની છે. તો હવે આપણું તેલ છૂટું થઈ ગયું છે, આપણી ભાજી તૈયાર છે. હવે આપણે તેને ધાણા વડે ગાર્નિશ કરીશું. અને જો તમને વધુ સ્પાઇસી પસંદ હોય તો તમે લસણની ચટણી લાલ મરચાંની અંદર લસણને વાટીને એક્સ્ટ્રા ઉપરથી એડ કરી શકો છો. આ તમારે બાજુમાં મૂકી રાખવાની છે, જેને જેટલી તીખી પસંદ હોય તે તે રીતે બનાવી શકે છે. હવે તમને આ પાવ સાથે સર્વ કરીને અમે તમને બતાવીશું. તો ગરમા ગરમ ભાજી પાવ, ડુંગળી અને લીંબુ સાથે સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.